મિત્રો, દહીં સાથે આ 8 વસ્તુ ક્યારેય સેવન ન કરવું. મિત્રો, દહીં ખાવું ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ જો તેને યોગ્ય સમયે અને યોગ્ય પ્રમાણમાં લેવામાં ન આવે તો આ દહીં ફાયદાકારક સાબિત થઈ શકે છે, તો તેના બદલે તે નુકસાનકારક પણ બની શકે છે. તો દહીં વાપરવાની સાચી રીત અને યોગ્ય સમય કયો છે તો સાંભળો. 1. દહીંને ખાંડ કે મીઠું સાથે ન લેવું. દહીંને ખાંડ કે મીઠું સાથે લેવું એ બહુ સામાન્ય બાબત બની ગઈ છે, પરંતુ જો દહીંમાં ગોળ, મિશ્રી કે દહીં નાખીને પીવામાં આવે તો દહીંની અસર થાય છે, ફાયદાકારક અનેક ગણા વધી જાય છે. અને જો આપણે દહીંને મીઠું કે ખાંડ સાથે લઈએ તો આપણા માટે ફાયદાની જગ્યાએ ઘાતક સાબિત થઈ શકે છે, એટલે કે આપણે દહીંનું નુકસાન ભોગવવું પડી શકે છે. 2. દૂધ અને દહીં ક્યારે એક સાથે ન લેવું. દૂધ અને દહીંનું ક્યારે એક સાથે સેવન ન કરવું જોઈએ. આમ કરવાથી એસિડિટી, ઉબકા, હાર્ટબર્ન અને પેટ ફૂલવું અને ઝાડા પણ થઈ શકે છે. 3. દહીં સાથે કેરી ન ખાવી. દહીં સાથે એ તરત જ કેરી ખાવી તે અત્યંત નુકસાનકારક સાબિત થઈ શકે છે. શરીરમાં ઝેર હોઈ શકે છે, તે તમારા માટે એલર્જીનું કારણ પણ બની શકે છે. 4. દહીં સાથે ડુંગળી ન ખાવો. દહીં સાથે અથવા તેના પછી તરત જ ડુંગળીનું સેવન કરવું તમારા માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. આ એલર્જી અને ત્વચાની પ્રતિક્રિયાઓનું જોખમ વધારી શકે છે. ઘણીવાર ઘણા લોકો દહીંમાં ડુંગળી ઉમેરીને ભાત બનાવવાનું પસંદ કરે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. 5. દહીંને ગરમ કર્યા પછી ક્યારેય ન ખાવું. ઘણા લોકો દહીંને સામાન્ય તાપમાનમાં લાવવા માટે તેને ગરમ કરે છે, જેના કારણે દહીંમાં રહેલી જરૂરી બેક્ટેરિયા નાશ પામે છે. તેથી જે દહીં શરીર માટે ફાયદાકારક છે તે જ દહીં સ્વાસ્થ્ય માટે ઝેરી બની જાય છે. દહીંને ગરમ કરવાથી દહીંના તમામ પૌષ્ટિક તત્વો નાશ પામે છે અને દહીં ફાયદાકારકની જગ્યાએ નુકસાનકારક સાબિત થઈ જાય છે. 6. ઈંડા અને રીંગણ સાથે દહીંનું સેવન ન કરો. ઈંડાનો ઉપયોગ અનેક પ્રકારની વાનગીઓમાં બનાવવામાં આવે છે, જેમાં અનેક પ્રકારના શાકભાજી અને ઈંડાનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. ઘણા લોકો દહીંની ગ્રેવી બનાવે છે અને તેનો શાકભાજીમાં ઉપયોગ કરે છે, જે ઝેરી પદાર્થ જેમ કામ કરે છે. 7. કારેલાનું શાક સાથે દહીંનું સેવન ન કરો. જો તમે કારેલા ખાધા પછી તરત જ દહીં ખાઓ છો તો તમારે ત્વચા પર ચકામાની સમસ્યાઓ સામનો કરવો પડી શકે છે. 8. માછલી, કેળા કે ખાટા ફળો સાથે દહીં ખાવું. લોકો ઘણીવાર ખાટા મીઠા ફળો, કેળા કે માછલી સાથે દહીંનું સેવન કરે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે. દહીં અને માછલી બંનેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે, જે અપચો અને ત્વચાની સમસ્યાઓનું કારણ બની શકે છે.